ખાંભાની અંદર ધોધમાર વરસાદ ચાલુ છે. 5:30 વાગે વાવણી થઈ જાય એવો વરસાદ હો ભાઈ. વાવણી થઈ જાય એવો વરસાદ, ધોધમાર ખાંભાની કડાકા ભડાકા સાથે, પવન સાથે વરસાદ પડે છે. હાલો, જેને નાવવું હોય આવી જાઓ. ધોધમાર વરસાદ ચાલુ છે. તમારે પણ આવી જાય હો ભાઈ, બધે વરસાદ આવી જાય, વાવણી થઈ જાય એવો. ધોધમાર ચાલુ છે અત્યારે. બગડા સાથે બોલાવે હો, કડાકા ભડાકા સાથે. હા, અડધી કલાકથી વરસાદ ચાલુ છે. પાણી પાણી કરી દીધું, પાણી ભરાઈ ગયા ખેતરોમાં ભાઈ, રોડ રસ્તામાં પાણી હાલતા થઈ ગયા જો. ધોધમાર વરસાદ ચાલુ હે, કેળામાં પાણી હમાતા નથી હો. ઓ ધોધમાર વરસાદ પડી રહ્યો છે ભાઈ, આવી જાઓ. બગડા સતી બોલાવે વરસાદ. ધોધમાર સ્વરૂપે વરસાદ ખાંભામાં બગડા સતી બોલાવે હો. મારા મકાનની સામે જે ખેતર છે એમાં પાણી ભરાઈ ગયું. જો છોકરાઓ પણ નાય જો. અગાસી ઉપર પાણી હમાતા નથી. જો એક મોટરનું પાણી આવવા મળ્યું બહાર હો ભાઈ. ધોધમાર વરસાદ, અગાસી ઉપરથી પાણી આવે ધોધમાર, મોટરનું પાણી આવે પાછું. હાલો, વાવણી કરવા, વાવણી કરવા તૈયાર થઈ જાય છે બધા. થઈ ગયો એવો વરસાદ પડી ગયો ખાંભાની અંદર. કોના કોના ગામની અંદર વરસાદ છે એ કહી દો. હાલો, કમેન્ટ કરો ઝડપથી, કોના કોના ગામમાં વરસાદ પડે છે. જો પાણી કેળામાં હમાતા નથી હે ભાઈ. એ કયા ગામથી આ વિડીયો જોવો છો એ જરાક કોમેન્ટ કરી દેજો ભાઈ, સપોર્ટ કરજો આપણને. યુટ્યુબ ચેનલની અંદર આપણને સપોર્ટ કરો મિત્રો. અમારા ગામમાં ખાંભાની અંદર વાવણી થઈ જાય એવો વરસાદ પડી ગયો છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ જરાક કોમેન્ટ કરજો. અને વિડીયો કયા ગામથી જોવો છો એ પણ કોમેન્ટ કરો. માણસો હવે નાવા મળે, જો માણસો નાવા બેસી ગયા.
વિડીયો જો ક્યાં ગામથી વિડીયો જોવો છો અને તમારા ગામમાં કેટલોક વરસાદ પડ્યો છે ભાઈ, એ કહી દો. અમારે ખાંભામાં અડધી કલાકથી વરસાદ ચાલુ છે. વાવણી થઈ જાય એવો. રસ્તામાં તો પાણી હમાતા નથી, જોઈ લો તમે છેલ્લે સુધી એના ખેતરમાં પણ પાણી નથી હમાતા. બગડા સુધી બોલાવે. અમારા મકાનની સામે જે ખેતર છે એમાં ધોધમાર પાણી જાય, જોવો એટલું પાણી જાય છે. જો વરસાદ વાવણી કરી દીધી ભાઈ ખાંભામાં વરસાદ. જો આ સામેનું ખેતર, એમાં ધોધમાર વરસાદ ભરાઈ ગયો.
નદી થઈ ગઈ કેમ મારે રમશે?
નદી થઈ ગઈ નદી.
રમવા જાવું તાને.
જવા દે, આ ઉતારી દો.
ઉતરી જાવ.
માથે નો પલાળવા દેતી મારી જાય.
મારે ના બીમાર
એ ઉડી જાય આગળ, ઉડી જાય, કાંઈ વાંધો નહીં, ઉડી જાય આગળ. ચાલ ઉતરી જા.
હા, ઉતરો. ચપ્પલ પહેરવા તા ને ઊભી રહો, લઈ આવું. હું લઈ આવું હો.
ચપ્પલ નથી પહેરવા, એમને ઉતરી જાય. જા.
વાગી એને.
તો હા, ધોધમાર વરસાદ પડે. ઉતરી જા જલ્દી, હાલ જલ્દી ઉતરી જા બેન. ખાંભામાં ધોધમાર વરસાદ પડે છે અને મારા ઘરની પાછળનો જે રસ્તો છે એ રસ્તામાં પાણી હમાતા નથી અત્યારે, એટલો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને વાવણી થઈ જાય એવો વરસાદ છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ જરાક કોમેન્ટ કરી દેજો ને કેવો વરસાદ છે એ. ઉતરી જાઓ, ઉતરી જાઓ, નીચે ના જાઓ. છોકરાઓ ના જાઓ, બગડા સાયકલ વાગે. માથા ન પહેરતો હાલ છે, જા કાઢી નાખવા દે ની, પડીને ઉડી જાય એને.
ત્યાં તો વાપસ આવે એટલે જ મેં ઓલું મૂક્યું છે ને આડો દરવાજો દઈ દીધો. ઊભોય નથી રહેવા.
ધોધમાર વરસાદ પડે, ક્યાંથી ઊભું રહેવાય પછી ભાઈ?
ધીમે હો.
અમારે ખાંભામાં ભાઈ વાવણી થઈ ગઈ છે. તમારા ગામમાં વાવણી થઈ ગઈ કે નહીં અને વરસાદ કેવો છે એ જરાક કોમેન્ટ કરી દેજો વિડીયોમાં.
છોકરીને ઉતરજો.
અને મારો વિડીયો જે ગામથી જોતા હોય એ ગામથી જરાક કોમેન્ટ કરજો કે આ ગામથી વિડીયો જોવો છો.
નીચે ઊભી રહી છે. એના માથું ધોવાઈ જાય.
તો ઊભી રહી જાય.
પણ મારે આખો ડ્રેસ બગડે. ઊભી રહી.
એમાં શું વાંધો?
સાદું થોડું છે.
એ સાદું હોય કે બાદું હોય.
બધું આવે લાલ. કાંઈ ન કરાય.
ઉતરી જાવ બે બેનો. ધોધમાર વરસાદ ચાલુ છે ભાઈ, છોકરા ઉતરે છે નાવા. તમારે નાવું હોય તો આવી જાય છે બધાય. વરસાદ પડે, બગડા નથી પડે. જેવડું બેવડું બધું તણાઈ જાય ભાઈ. વરસાદ જાય તો માર વરસાદ હમાતો નથી, તો પાણી નથી હમાતા. ખેતરમાંથી પાણી આવે તો સામે જો ખેતરમાંથી પાણી આવે ધોધમાર. જો સામેનું ખેતર છે, એમાંથી માણસ નાવા માટે.
એટલું પાણી આવે.
આ પકડી એને ઉતારી દો હાલ.
અમારો દીકરો.
એમ રાખજો.
એ આ બીવે છે ભાઈ.
બીવે હું ને આગળ ધબધબાટી બોલાવે.
કોથળી શોભી રાખજે.
કોથળી શું બંધ, આગળ કોથળી ઉડી જાય તમને. ઉતરો.
એ ન્યા નથી ઉભું રહેવું.
હા, અહીંયા તો કચરો આવે.
જાવ જાવ જાવ, ઉતરો ઉતરો, હું આગળ આવું, જાવ. હાલો હાલો હાલો, અમારા બાળકો તો કોથળીયું પહેરી નાવા આવી ગયા હો. જો નાવા ઉતરી જશે, માથું પલળે નહીં એટલે કોથળીયું પહેરી. બગડા છે. હાલો, તમે વિડીયો ક્યાં ગામથી જોવો છો ને તો જરાક કોમેન્ટ કરી દેજો ભાઈ, સપોર્ટ કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ધોધમાર અમારા ગામમાં વરસાદ પડ્યો ખાંભામાં. હે, માણસો નાય છે? જો અમારા ગામમાં માણસો હોતે નાય, જો ધબધબાટી બોલાવે.
મજા હોય તો નવાય. કાંઈ વાંધો નથી. તમે નાવો છો?
વિડીયો લાઈવ છે મળી આ. એટલે અમારા બા છે ને એ ઊભા ઊભા કોમેન્ટ કરે છે કે ધોધમાર વરસાદ પડે છે એ. ઉતરો ઉતરો, જલ્દી ઉતરી જાવ, નાવું હોય તો. નથી નાવું? અરે નાવો, વયા જાવ નાવા. આમ જો ધબધબાટી બોલાવે વરસાદ બટાવ. આમ જો પાણી હમાતા નથી ભાઈ, એટલો ધોધમાર વરસાદ પડે છે. પાણી હમાતા નથી, અડધી કલાકથી વરસાદ પડે છે. રાજકોટથી ભાઈ બોલે છે, રાજકોટથી એથી વિડીયો જોયો છે આપણો વિડીયો. ઉતરો ઉતરો, નાવા ઉતરો ઉતરો. બીક લાગે છે? બીક ન લાગે? ઓલા ધોધમાં, ધોધ ઉપર ઉભા રહી જાવ. હાલો અરે ભાઈ, વિડીયો ઉતારો, હું આને ધોધ માર રોડ ઉપર લઈને જાઉં.
એ ન જાય, જાય રેવા દો, એ નહીં જાય.
ન જાય તો વધારે સારું.
હા, આપણે નથી એને જવા દેવી. કુંજ. હમ. આમ જો ઓલા.
બતાડી નાય છે છોકરાને, બતાડી કે છોકરા નાય છે ભાઈ, જો ધબધબાટી બોલાવે પાણીમાં ગરકાવ તો જો. અમારી શેરીના છોકરાને નાવા પડે છે પાણી. તારી મમ્મી અહીંયા ઊભી છે, તું નાવું નહીં?
હા, તણાઈ જાય છે.
બોલતી જાઓ, તમે કોમેન્ટ કરો ને ક્યાંથી વિડીયો જોવો છો ભાઈ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારા વિડીયોને. વરસાદ હજી પડે, વરસાદ ધોધમાર ખાંભા કરી દીધી, વાવણી ખેતરમાં પાણી ખેતરમાં કાંઠે પૂર આવી છે, ધોધમાર બે કાંઠે નદી. તો અમારે શેરીના છોકરા ધબધબાટી છોકરા જો ડોલું ભરી ભરી જાય છે. હા હો, રોડમાંથી પેડાય ભાગ્યા જાય ભાઈ.
કોઈ ના છે.
કોઈ નાય છે, કોઈ નાય છે.
બાસ બાસ તમે ના આવી દીધું.
તો હું તો અહીંયા છું તો ખરી, હવે તમે નાવ જાઓ ને કઈ નથી નાખતો.
હા, તો ડાન્સ કરે.
બે તો ના એની યાર નાવા જાવ તમારે. હે
હમ.
કોણ છે? ત્રીજી કોણ છે?
અગાસી ઉપરથી ધોધમાર
હમ.
હે?
પાણી આવે, મોટરનું પાણી આવે તો અગાસી બતાય તો
હમ.
ના ના.
ભાઈ કેવો જોરદાર છે. ભૂકા કાઢે છે ખાંભામાં, વાવણીમાંથી પાણી આવે એકદમ.
ઠીક, હા.
ખેતરમાંથી રોડ રસ્તેથી પાણી આવે ધોધમાર.
એ તો કોક અજાણી જ છે.
બધાય છે ભાઈ, બધાય છે.
હા, તો કોક અજાણી છોકરી.
કેટલા લોકો જોવે આપણે વિડીયો? તો કોમેન્ટ કરો ને ક્યાંથી જોવો જોઈએ બરાબર.
ચાલુ ગમે.
હા, આવી જાય.
કઈ છે નહીં, રાજકોટ થી જ જોઈ છે. ચાર.
બગડા હાટી બોલાવે વિડીયો ભાઈ, મૂકી દો હવે.
એટલે આમાં નથી આમ તો જો.
બંધ કરી દેવું એટલે આપણે થઈ જાય.
વીજળી થાય છે અંદર અને બોલાવી લ્યો. કઈ નથી ના આના કામ છે.
બેનો હાલો, આપણે કાંઈ ના છે, ઉપર ચડી જાવ બધે.
ના ના, એને કઈ કહેવાનું.
એના કામ નહીં. આવતી રે શ્રેયા. શ્રેયા.
હા, હું આવું છું.
પપ્પા બોલાવે. તમારા કામ છે.
ના ના, હું આવું છું આગળ જો. હા,
એટલે
નહીં નહીં, બીજું ઓલે બેન શું છે બેન?
હમ.
રોવાય નહીં, નાવા બેઠ તું. જો જો કેવો વરસાદ પડે છે, ધોધમાર વરસાદ પડે છે.
કઈ છોકરીઓ હાલો આય. પડે પણ હું કોથળી લેવા જવાની જરૂર છે? આ લપસી હો તો. મોટી દીકરાની. એ કઈ નથી કે હું વિડીયો ચાલુ. જાય.
પવન સાથે ધબધબા ધબધબાટી બોલાવે, ખેતરોમાં પાણી હમાતા નથી હો. હવે એવો વરસાદ પડ્યો, વાવણી થઈ ગઈ ખાંભામાં. જો ખેતરોમાંથી પાણી આવે કડાકા ભડાકા સાથે. બબે મોટરનું ખેતરના પાણી જાય. મિત્રો, ક્યાંથી વિડીયો જોવો છો એ જરાક કોમેન્ટ કરી દેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને, યુટ્યુબ ચેનલને. ખાંભામાં વરસાદ પડે ધોધમાર. તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ જરાક કોમેન્ટ કરજો. અમારે ખાંભામાં વાવણી થઈ ગઈ ભાઈ આજે હો. ધબધબાટી બોલાવે. તમારે વરસાદ છે કે નહીં અને ક્યાં ગામથી વિડીયો જોવો છો એ જરાક કોમેન્ટ કરો મિત્રો. ધોધમાર વરસાદ પડે ભાઈ હો. ઘટે નહીં કાંઈ. ધબધબાટી બોલાવે વરસાદ ભાઈ. પૂર જોશમાં વરસાદ આવી ગયો ખાંભામાં. જો સામેનું ખેતર છે ને, ખેતર આખું પાણી પાણી ભરાઈ ગયું છે. પ્લોટિંગ કરેલું છે પણ છે એમાં વરસાદનું પાણી ભરાઈ ગયું ભાઈ. બગડાહટી બોલાવે વરસાદ હો. લગભગ અડધી પોણી કલાકથી વરસાદ ચાલુ છે. 5:15 વાગ્યાનો વરસાદ ચાલુ છે. અડધી કલાકથી ધબધબાટી બોલાવે ભાઈ વરસાદ. વાવણી કરી દીધી ખાંભામાં. તમારા ગામમાં વરસાદ છે કે નહીં કહેજો જરા, કોમેન્ટ કરજો મારા વાલા. અમારે તો જો વાવણી થઈ ગઈ ભાઈ ખાંભામાં. તમારે વરસાદ છે કે નહીં જરાક કોમેન્ટ કરો. તો બાજુમાં અહીંયા દેખાય અહીંયા નદી છે. આ બધું પાણી જે બાજુમાં એક નદી છે ત્યાં નદીએ પણ જાય છે બધી. દુર્લભનગર સોસાયટી છે. હા, જ વીજળી થઈ ભાઈ હો. જો આગળ કડાકો થવાનો છે, ભડાકા. વીજળી થઈ હમણાં. કડાકો થયો ભાઈ. ગાજવીજ સાથે વરસાદ ધોધમાર શરૂ છે ભાઈ ખાંભાની અંદર. વિડીયો ક્યાં ગામથી જોવો છો ભાઈ, જરા કોમેન્ટ કરજો. તમારા ગામમાં પણ વરસાદ આવો છે કે નહીં?
આજે રવિવારે ખાંભામાં ધોધમાર વરસાદ પડ્યો છે. હા, ધોધમાર હો બેન, આજ વરસાદ ધોધમાર પડ્યો આજ વરસાદ. 15 તારીખે ધોધમાર વરસાદ પડ્યો આજ હો બેન. અમારી શ્રેયા બેન કહે છે કે ધોધમાર પડ્યો. શ્રેયા, કેવો વરસાદ પડ્યો બેટા? હા, ધોધમાર વરસાદ પડ્યો. બગડા સટી બોલાવી કે નહીં વરસાદે? તમને ભૂખ લાગી ગઈ નાઈ નાઈ? હે, એમ હું ખાવ છો તમે? મૂંગળા ખાવ છો? વાહ ભાઈ વાહ. તમે બેન, શ્રેયા બેન, તું વરસાદ જોતી હતી, તું નાવા ગઈ હતી કે નહીં? નાવા જવાય ને બેન. બગડા સટી બોલાવે વરસાદ હો, ધોધમાટી ધબધબાટી બોલાવે ભાઈ. અરે ધબધબાટી વાવણી કરી દીધી ખાંભામાં હો ભાઈ. ચલો ભાઈ, હવે વિડીયો આપણે બંધ કરી દઈએ. સામેના ખેતરમાંથી આવે છે વરસાદ ધોધમાર, જો પાણી હમાતું નથી. ધબધબાટી બોલાવે વરસાદ. સામેનું ખેતર છે, એમાંથી પાણી આવે છે. ડેલો ગેટ છે અને ગેટમાંથી આવે વરસાદ. જો દેખાય છે તમને, બગડાટી બોલાવે વરસાદ, કડાકા ને ભડાકા. હવે થોડોક મોડો પડી ગયો વરસાદ, ઓછો થયો થોડોક. રસ્તામાં જો ભાઈ પાણી જાય છે, ધબધબાટી બોલાવતું જો.